આગળ વાત જૂનાગઢની. કેશોદનો ઘેડ પંથક જળબંબાકાર થઈ ગયો. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાણી ભરાઈ ગયા. ભારે વરસાદથી ખેતરોમાં પાણી ભરાઈ ગયા. ખેતરોમાં પાણી ફરી વળતા પાકને નુકસાની થઈ છે. મૂંગા પશુઓનો ચારો પણ જાણે નિષ્ફળ ગયો છે. ત્યારે પાક સહાયની ખેડૂતો દ્વારા હવે માંગ કરવામાં આવી છે. ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ખેતરો જાણે બેટમાં ફેરવાઈ ગયા હોય તેવા પ્રકારના દ્રશ્યો, દરિયો થઈ ગયા હોય ખેતરો તેવું દેખાઈ રહ્યું છે. અને હવે ખેડૂતો દ્વારા પાક સહાયની માંગણી કરવામાં આવી રહી છે. ખેતરોમાં પાણી ફરી વળતા નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જૂનાગઢમાં અવિરત વરસી રહેલો વરસાદ વિકટ પરિસ્થિતિ લઈને આવ્યો છે.
અત્યારે અમારે કેશોદથી માણાવદર જતા રસ્તા ઉપર પાણી બહુ જ છે. બાજુનું મંગલપુરથી આખા વસેની તમામ જમીન નિષ્ફળ ગઈ છે. એમાં વાવેલ તુવેર, મગફળી, પછી સોયાબી, પછી ઢોર માટેનો સારો, તમામ ઢોરનો તો હાવ પૂરું છે. અટાણે ખાવા માટેનું કોઈ વસ્તુ નથી. સરકાર આપે ને તો ઢોરને નીણ મળે એમ છે, બાકી નીણી નથી મળે એમ. પછી અમારે મંગલપુરને આખા વસેનું એક ફૂલ છે, એ બહુ બહુ માણસને હેરાન કરે છે, કારણ કે નદીની નીચેનો જગ્યા છે એ હાવ ઓછી છે જગ્યા.
પાકમાં કેવી નુકસાની છે હવે? હવે સરકાર પાસે શું સહાય માંગો?
પાકમાં તો હાવ પૂરું. આ તમારે નજર સામે જ પાણી દેખાય છે. આમાં તમે એક છોડવો નહીં દેખો. તમે ખેતરમાં હાથ નાખીને જોઈ લો, એક છોડવો એમાં નથી. તો સરકારને એવી નમ્ર અપીલ છે કે જો આ હાબરી નદી છે ને એને ઊંડી કરે અને ફૂલને ઉપાડે તો જ આ રીએમ છે, બાકી રીએમ જ નથી.